ગાંધીનગર જિલ્લાના કલોલમાં રખડતા ઢોરનો આતંક યથાવત રહ્યો છે. ત્યારે કલોલની મન્નત પાર્ક સોસાયટીમાં રખડતા ઢોરે બે લોકોને અડફેટે લીધા હતા. ત્યારે રખડતા ઢોરના આતંકથી લોકો પણ હવે ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો મહત્વના સમાચાર કલોલથી કહી શકાય. કલોલમાં રખડતા ઢોરોએ મચાવ્યો છે આતંક. ત્યારે કલોલની મન્નત પાર્ક સોસાયટીની ઘટના, જેમાં રખડતા ઢોરે બે લોકોને અડફેટે લીધા હતા. ત્યારે રખડતા ઢોરના આતંકથી લોકો પણ ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. તો મહત્વના સમાચાર કહી શકાય કલોલથી. તો ગાંધીનગર જિલ્લાના કલોલમાં રખડતા ઢોરનો આતંક યથાવત રહ્યો છે. ત્યારે કલોલની મન્નત પાર્ક સોસાયટીમાં એક ઘટના બની, જેમાં રખડતા ઢોરે બે લોકોને અડફેટે લીધા. ત્યારે રખડતા ઢોરના આતંકથી લોકો પણ હવે ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.